જે સંતોના ના ફરતા ઉપર આઈ જજો સ્ટેજ પર બોલ્યા શિયરી તમને સંભળાવો છે જીવ ઈશ્વર તનો રે માયા કાર પુરુષ બધા સૌને વસ કરો રે સૌનો પ્રેરક હું ભગવાન જો એટલું મસ્તીથી મહારાજ બોલ્યા સૌનો પ્રેરક તમારી પર ગરમ થનાર હું છું સૌનો પ્રેરક ગમે તેવા પ્રસંગમાં પ્રભુ આપણને મૂકે અને છતાંય ઉદાસીનતા બેચારી આપણા હૃદય ઊભીને અપાવો ક્યારેય આવે જ નહીં એવી અવસ્થામાં આપણે